Ankleswar નગરપાલિકાના મહિલા પ્રમુખ અને તેમના પતિની ભ્રષ્ટાચારની જે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, ત્યારબાદ સ્થાનિક રાજકારણ ગરમાઈ ગયું છે. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બીજી તરફ બાવીસ જાન્યુઆરીએ અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા મળવાની છે. આ બેઠકને લઈને કોંગ્રેસે પહેલાથી જ આક્રમક વલણ અપનાવ્યું છે અને સામાન્ય સભામાં પ્રમુખનો ઘેરાવ કરવાની તૈયારી કરી છે. બીજી તરફ તબિયત સારી ન હોવાથી મહિલા પ્રમુખે ઉપપ્રમુખને પત્ર પાઠવી ચાર્જ સોંપી દીધો હોવાનું જણાવ્યું છે. ત્યારે કોંગ્રેસના નગરસેવકોએ મહિલા પ્રમુખ રાજીનામું આપે તેવી માંગ કરી છે.
નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન પુરોહિતનું આજથી પાંચ દિવસથી છેલ્લા ભ્રષ્ટાચાર બાબતે ઘણું બધું છાપાના છાપાના અંદર આવ્યું, પેપરોની અંદરમાં પ્રસિદ્ધિ થઈ, સોશિયલ મીડિયાની અંદર પ્રસિદ્ધિ થઈ અને એ બધી વાતચીત અને પચાસ હજારની માંગણી બાબતે ઘણી બધી ચર્ચાઓ થયા પછી આજે પ્રમુખ શ્રી લલિતાબેન ખુરશી પર ફરીથી બિરાજમાન થયા ત્યારે અમે વિરોધ પક્ષના રહેતા અને કંઈ કાર્યકરો બધા ઉપર જઈને બેનને પૂછ્યું કે બેન, તમારા ઉપર લાછનરૂપી કાર્યક્રમ થયા છે અને જિંદગીની અંદરમાં આવા અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં આવું ભાષ આવું ભ્રષ્ટાચાર બાબતે કોઈ
હાલ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રીની તબિયત નાદુરસ્ત હોય તો એમને તારીખ એકવીસથી મને નગરપાલિકાના પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવ્યો છે. હું આ નગરપાલિકામાં આવનાર દરેક કાર્યની અંદર પ્રમુખ પ્રમુખની સત્તા ભોગવીશ અને સારી રીતે કાર્ય થાય, ગામના વિકાસના કામો થાય અને ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પ્રયત્ન કરતો રહીશ.